રાજ્ય સરકાર દ્વારા જંત્રીના મુદ્દે લેવાયેલા નિર્ણય સામે બનાસકાંઠા જિલ્લા અને ડીસા તાલુકાને આર્થિક રીતે ગંભીર નુકસાન થવાની ભીતિ છે. આ જંત્રીના વધારાના મુદ્દે બાંધકામ ક્ષેત્ર તેમજ જમીન તેમજ મકાન ખરીદ વેચાણ સાથે સંકળાયેલ લોકોને સૌથી વધારે અસર થવાની શક્યતા રહેલી છે. ડીસા તાલુકામાં લગભગ અંદાજિત ત્રણસો ટકા જેટલો વધારો થયેલ છે અને કેટલીક જગ્યાએ તો પાંચસો ટકા વધુનો ઉછાળો નોંધાયો છે. આ વધારા સાથે શહેરની એવરેજ જમીનની જંત્રીના ભાવોમાં બસો પચાસ ટકાથી વધુનો વધારો થયો છે. જંત્રીના આકરા નક્કી થયેલા દરોએ રિયલ એસ્ટેટ ઇન્ડસ્ટ્રીઝને મોટો ફટકો લાગવાની આશંકા છે. રાજ્ય સરકારને જંત્રીના દર નક્કી કરવા માટે અઢાર મહિના લાગ્યા, પરંતુ વાંધા રજૂ કરવા માટે ફક્ત ત્રીસથી સાઠ દિવસનો સમય આપવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું છે. જેથી આ બાબતે બિલ્ડરો અને જમીન દલાલ એસોસિએશન દ્વારા સરદાર બાગ આગળથી રેલી યોજી નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
અમારું આજનું આવેદનપત્ર ડીસા બિલ્ડર એસોસિએશન, દલાલ એસોસિએશન અને ડીસા જમીન બજારથી જોડાયેલા દરેક વ્યક્તિઓ તરફથી છે. આ આવેદનપત્ર સરકારશ્રીએ જે જંત્રીનો વધારો કર્યો છે, ત્રણસોથી પાંચસો ટકાનો વધારો ઓનલાઈન અપડેટ કર્યો છે, જે એક મહિનામાં એનું અમલીકરણ કરવાના છે, એના વિરોધમાં અમે આવેદનપત્ર આપ્યું છે. આ જંત્રી વધારો જો આવશે તો ડીસામાં નાનામાં નાનો વ્યક્તિ જેનું સપનાનું ઘર જે છે સપનામાં જ રહેશે. એ ઘર, મકાન કે પછી જે પ્લોટ કે પછી દુકાન એ લઈ શકશે નહીં. અહીંયા મોંઘા થશે અને જમીનો પણ મોંઘી થશે, તો ડીસાનો વિકાસ આમાં રૂંધાશે. એટલે અમારે સરકારશ્રીની એવી વિનંતી છે કે મન મોટું રાખી ને આ જંત્રીનો વધારો મોકૂફ રાખો. ડીસા સિટીમાં હમણાં લગભગ અઢાર માસ પહેલાં જ તમે જંત્રી ડબલ કરી છે. હવે આ આશય વધારો ડીસા સહન કરી શકે એમ નથી. તો અમારી સરકારશ્રીની વિનંતી છે કે આ જંત્રીનો વધારો મોકૂફ રાખો અને તબક્કેવાર પછી તમે આ જંત્રી વધારા વિશે વિચારજો, પણ અત્યારે ડીસા સહન કરી શકે એમ નથી. તો અમારા સૌ તરફથી સરકારને વિનંતી છે, મન મોટું રાખીને આ જંત્રી વધારો મોકૂફ રાખો.
આજ રોજ ગુજરાત સરકાર દ્વારા જમીન, મકાન, દુકાનની જંત્રી વધારા માટેનું એક હુકમ કરેલો છે કે જેના વાંધા અરજી સાંભળવા માટેની તક આપેલી છે. અમે ડીસા શહેરના વાસીઓએ અઢાર મહિના પહેલાં જ જંત્રીનો ભાવ વધારો સહન કરી ચૂક્યા છે, જે હજી સુધી કળવળી નથી. અને એની અંદર જો આ ફરી વધારો કરે તો નિવૃત્ત અધિકારીઓ છે, નિવૃત્ત સરકારી કર્મચારીઓ છે, આ લોકો મકાન, દુકાન, પ્લોટ લે છે, બેંકોના વ્યાજ નથી અને પ્લોટ લઈ અને બે ચાર પાંચ વર્ષે એની અંદર લાખ બે લાખ રૂપિયા નફો કમાય છે. એ વ્યક્તિઓ બધા બંધ થઈ જશે. બેંકોના વ્યાજ નથી, નાના માણસો નાના મકાનો ખરીદે છે એ નહીં ખરીદી શકે. એક માણસ એક મકાન બનાવે છે, એની પાછળ પચાસ જણને રોજી આપે છે. આ ડીસા શહેરની અંદર સેંકડો લોકો આ જમીનના ધંધા ઉપર, મકાનના ધંધા ઉપર, આ બિલ્ડિંગ કન્સ્ટ્રક્શનના ધંધા ઉપર કમાય છે. એ લોકોની બધાની રોજીરોટી ઉપર પ્રશ્ન થઈ જશે અને એ લોકો બીજો શું ધંધો કરશે એ એક સવાલ થઈ જશે. તો અમે સરકારને, મહેરબાન ગુજરાત સરકારને વિનંતી કરીએ છીએ કે અમારા આ વર્ગને, આની અંદર એક વર્ગ કદાચ ઊંચો હશે કે જે વધારે પૈસા રોકીને ધંધો કરતો હશે, પણ એના કરતાં એંસી ટકા વર્ગ નાનો વર્ગ છે કે જેને ઇન્કમ ટેક્સ શું છે એ પણ ખબર નથી, એવી વ્યક્તિઓ ઇન્કમ ટેક્સમાં આવી જશે. લાખ બે લાખ રૂપિયા કમાવાવાળા માણસને જો સાઠ હજાર ઇન્કમ ટેક્સ ભરવાનો થશે તો એ માણસ ફરી આ ધંધો નહીં કરી શકે અને એને કોઈ નોકરી નહીં રાખે, બેરોજગાર થઈ જશે. એક એક તરફ આપણા સરકારમાં બેરોજગારીનો પ્રશ્ન ઊભો જ છે, તો આની અંદર લાખો લોકોને, હજારો લોકોને રોજીરોટી મળે છે તે બંધ થઈ જશે. અમે સરકારને હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે અમારી વિનંતી માન્ય રાખે. અગાઉ પણ સરકારે અમારા જમીન બજાર એસોસિએશન, બિલ્ડર એસોસિએશનની માંગણીઓ સ્વીકારેલ છે. આ ડીસા શહેરની અંદર એક કનિષ્ઠ ધારો આવ્યો હતો, એમાં દસ વર્ષ અમે પાછળ પડી ગયા છે, જે સરકારે હટાવ્યો પાછળથી, પણ એ જમીનો પણ બિનખેતી ના થઈ, ખેડૂતોને ભાવ ન મળ્યા. આ અને દસ વર્ષથી આ બજારની અંદર બિલકુલ મંદી હતી. અત્યારે નાના મોટા લોકો ધંધો કરી અને કમાય છે, એમનો ધંધો બંધ થઈ જશે. સરકારને અમારી વિનંતી છે, અમારા સૌ મિત્રો તરફથી આજે અમે વિશાળ સંખ્યામાં રેલી કાઢી છે જે એના વિરોધમાં છે, અને અમારી રજૂઆતને માન્યતા આપી અને આ જંત્રીનો વધારો મોકૂફ રાખે એવી અમે સરકારને વિનંતી કરીએ.